હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ રાજસ્થાની પકોડા કઢીની રેસીપી. તો ગુજરાતી કઢીથી થોડી અલગ આ કઢીનું મિશ્રણ આજે આપણે એવી રીતે બનાવીશું કે કઢી તમારી ક્યારેય નહીં ફાટે અને એમાં વઘાર એવો કરીશું ને જેનાથી કઢી પકોડા સ્વાદમાં એકદમ સરસ લાગશે. પોચા રૂ જેવા આ પકોડાને કઢી અને ભાત સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે અને મારા ઘરમાં તો બધાને બહુ જ ભાવે છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે કઢી બનાવવાની છે. એના માટે એક બોલમાં 3 કપ છાશ લેવાની છે. તો મેઝરિંગ કપના આ માપ પ્રમાણે મેં 3 કપ અત્યારે થોડી ખાટી હોય એવી છાશ લીધી છે. આપણે નોર્મલ કઢી બનાવીએ એના કરતાં આ કઢી થોડી જાડી હોય છે, તો છાશ પણ થોડી જાડી લેવાની. હવે આપણે એમાં ચણાનો લોટ ઉમેરવાનો છે. 1 કપ છાશ હોય તો એની સામે 1 ટેબલ સ્પૂન ચણાનો લોટ ઉમેરવાનો. તો 3 કપ છાશ સામે આપણે 3 ટેબલ સ્પૂન ચણાનો લોટ લેવાનો છે. હવે ચણાના લોટને છાશમાં સારી રીતે મિક્સ કરી લઈશું. લોટના બિલકુલ જ લમ્સ ના રહે એ રીતે વિસ્કરથી મિક્સ કરી લેવાનું અથવા તો ઇલેક્ટ્રોનિક બ્લેન્ડરથી પણ તમે મિક્સ કરી શકો છો. ચણાનો લોટ છાશમાં સારી રીતે મિક્સ થઈ જવો જોઈએ. પાણી આપણે આમાં બિલકુલ જ નથી ઉમેરવાનું, પછી જરૂર લાગશે તો ઉમેરીશું. લોટ મિક્સ થયા પછી છાશની કન્સિસ્ટન્સી આ રીતની થોડી જાડી રહેશે. હવે આટલી તૈયારી કરી લીધા પછી આપણે કઢીનો વઘાર કરવાનો છે. હવે વઘાર કરવા માટે ગેસ ઓન કરી એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરવાનું છે. ઘી ગરમ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન જેટલા મેથીના દાણા ઉમેરીશું, સાથે જ હાફ ટીસ્પૂન જેટલી ઝીણી રાઈ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. અને રાઈ અને જીરું ક્રેકલ થાય એટલે એમાં મેં અડધી ટીસ્પૂન જેટલા સૂકા ધાણા ઉમેર્યા છે, જેને મેં અધકચરા ક્રશ કરી લીધા છે. સાથે જ એમાં હાફ ટીસ્પૂન જેટલી વરિયાળી ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. આ કઢીમાં હિંગ થોડી આગળ પડતી હોય તો ટેસ્ટ વધારે સારો આવે છે. હવે એમાં હાફ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી દઈશું. આ રીતે વઘારમાં હળદર ઉમેરવાથી કઢીનો કલર એકદમ સરસ આવે છે. ત્યાર પછી એમાં 5થી 7 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું અને પાન ક્રેકલ થાય એટલે 2 લાલ સૂકા મરચાં ઉમેરી દઈશું. જનરલી જે આપણે ગુજરાતી કઢી બનાવીએ એમાં આ બધી વસ્તુનો ઉપયોગ નથી કરાતો, પણ આ કઢીમાં આ બધી વસ્તુ ઉમેરવાથી એનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે વઘાર થઈ જાય એટલે આપણે એમાં છાશવાળું તૈયાર કરેલું મિશ્રણ ઉમેરી દેવાનું છે અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દેવાની અને ચણાનો લોટ કૂક થઈ જાય ત્યાં સુધી કન્ટિન્યુઅસ એના રીતે મિક્સ કરતા રહેવાનું છે. ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે. જ્યારે પણ તમે કઢી બનાવો તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ જ રાખવાની અને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા રહેવાનું, એટલે 5થી 7 જ મિનિટમાં કઢી તમારી આ રીતની જાડી થઈ જશે. હવે લોટ કૂક થઈ ગયો છે તો ગેસની સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું, તો પણ તળિયે લોટ બિલકુલ જ ચોંટે નહીં. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી કઢીને ઉકળવા દઈશું. આ કઢીમાં ગળપણ બિલકુલ જ ઉમેરવામાં નથી આવતું.
ચણાનો લોટ કૂક થઈ જાય ત્યાર પછી જ એમાં મીઠું ઉમેરવાનું. હવે આપણે એને સ્લો ફ્લેમ પર ઉકળવા દઈએ. હવે કઢી ઉકળે ત્યાં સુધી આપણે પકોડાની તૈયારી કરી લઈએ. તો એના માટે એક બોલમાં 1 કપ જેટલો ચણાનો લોટ લઈશું, એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને ભજીયા બનાવવા માટે જો બેટર તૈયાર કરીએ બસ એમ એવું જ બેટર આપણે તૈયાર કરવાનું છે. ઘણીવાર ઘરમાં શાક ના હોય અથવા તો કઢી અને પકોડા અલગ અલગ ના બનાવવા હોય તો આ રીતે pakoda Kadhi બનાવીને ભાત કે પરોઠા સાથે ખાઈ શકો. તો આ રીતનું બેટર તૈયાર કરી લીધું છે. કન્સિસ્ટન્સી આવી રાખવાની છે. હવે મસાલામાં આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું મીઠું, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ અને હાફ ટીસ્પૂન જેટલા અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી લઈશું, જેથી પકોડામાં એનો સ્વાદ અને ફ્લેવર સરસ આવે. સાથે જ એમાં 1 ટીસ્પૂન જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. કસૂરી મેથીથી પણ સ્વાદ બહુ સરસ આવે છે, પણ જો તમારી પાસે ના હોય તો તમે લીલી મેથી અથવા તો લીલા ધાણા પણ ઉમેરી શકો છો. મિક્સ કરી લઈશું બરાબર અને કન્ટિન્યુઅસ આ રીતે એક જ ડિરેક્શનમાં બરાબર ફેંટી લઈશું. આ બેટરને તમે જેટલું ફેંટશો ને પકોડા તમારા એટલા જ પોચા બનશે. તો 3થી 4 મિનિટ જેટલું તમારે આ રીતે ફેંટી લેવાનું, જેથી બેટરમાં હવા ભરાશે અને એના લીધે પકોડા તમારા એકદમ પોચા રૂ જેવા બનશે. તો 4એક મિનિટ સુધી મેં એને આ રીતે ફેંટી લીધું. હવે આપણે એમાં 1 પિંચ જેટલો કુકિંગ સોડા ઉમેરવાનો છે. સોડા તમારે ફક્ત 1 ચપટી જેટલો જ ઉમેરવાનો છે. જો વધારે થઈ જશે તો પકોડાનો કલર પણ બદલાઈ જશે અને જ્યારે તમે એને તળશો ને ત્યારે એ તેલ વધારે એબ્ઝોર્વ કરશે. હવે બેટર સાથે સોડા એકદમ સરસ મિક્સ થઈ ગયો. સોડા ઉમેરતા પહેલાં તેલ મેં સાઈડ પર ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય ત્યાર પછી જ તમારે સોડા ઉમેરવાનો. તો પકોડા માટેનું બેટર પણ તૈયાર થઈ ગયું અને બીજી બાજુ તેલ પણ ગરમ થઈ ગયું. ગેસની ફ્લેમ આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું અને નાની નાની પકોડી તેલમાં ઉમેરી દઈશું. આ રીતે નાની નાની પકોડી મૂકવાની છે, કારણ કે અત્યારે જે તમને દેખાય છે એ તળાયા પછી સાઇઝમાં મોટી થઈ જશે અને કઢીમાં ઉમેર્યા પછી કઢીને એબ્ઝોર્વ કરશે અને સાઇઝમાં મોટી થઈ જશે. આ પકોડાના બેટરને જો તમે સારી રીતે ફેંટ્યું હશે ને તો પકોડા કઢીમાં ગયા પછી કઢીને સારી રીતે એબ્ઝોર્વ કરશે અને મોંમાં મૂકતા જ ઓગળી જાય એટલા સોફ્ટ તમારા પકોડા બનીને તૈયાર થશે. ઘણીવાર પકોડા ચવળ અને ડ્રાય થઈ જતા હોય છે, તો એનું કારણ એ છે કે પકોડાના બેટરને બરાબર ફેંટવામાં ના આવ્યું હોય, એટલે બેટરમાં હવા ના ભરાઈ હોય અને એના લીધે પકોડા સોફ્ટ ના થયા હોય અને એના કારણે જ પકોડા કઢીમાં ગયા પછી કઢી બરાબર એબ્ઝોર્વ ના કરી શકે અને પકોડા ચવળ થઈ જાય. તો પકોડા આપણા તળાઈને તૈયાર થઈ ગયા છે. ગેસને બંધ કરી દઈશું અને ઝારાની મદદથી તેલ નિતારી પકોડાને એક પ્લેટમાં કાઢી લઈશું. જ્યાં સુધી આપણે પકોડા બનાવ્યા ત્યાં સુધીમાં કઢી પણ ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો કઢી ઉકળ્યા પછી કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ઘણી થીક થઈ ગઈ છે અને આપણે આવી જ રાખવાની છે. હવે આપણે એમાં તૈયાર કરેલા પકોડા ઉમેરવાના છે. પકોડાને તમારે કઢીમાં પહેલેથી જ નહીં ઉમેરી દેવાના, જ્યારે તમારે સર્વ કરવાના હોય ને એના અડધા કલાક પહેલાં ઉમેરવાના. અહીં જો તમને પકોડા ઉમેરતી વખતે કઢી જાડી લાગે તો થોડું ગરમ પાણી ઉમેરવાનું, ઠંડુ પાણી નહીં ઉમેરવાનું. પકોડાને કઢીમાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આ પકોડા કઢીનો સ્વાદ એકદમ સરસ આવે એના માટે એક સ્પેશિયલ વઘાર કરીશું. તો એના માટે એક તડકા પેનમાં 2 ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરીશું અને ઘી ગરમ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન જેટલી રાઈ, 1/4 ટીસ્પૂન જેટલો અજમો અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. અને બધું જ એકદમ સરસ ક્રેકલ થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી દઈશું. થોડી કસૂરી મેથી ઉમેરી દઈશું અને તૈયાર કરેલા વઘારને કઢી પકોડા પર ઉમેરી દઈશું. આ રીતનો વઘાર કરવાથી કઢી પકોડાનો કલર એકદમ સરસ આવશે અને સ્વાદમાં પણ એકદમ સરસ લાગશે. ત્યાર પછી ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને બસ, આપણા રાજસ્થાની કઢી પકોડા બનીને બિલકુલ તૈયાર છે. તો ગરમા ગરમ એને સર્વ કરો. ખરેખર સ્વાદમાં એ ખૂબ જ સરસ લાગે છે. તો જ્યારે એવો પ્રશ્ન થાય કે ગરમીની આ સિઝનમાં રોજ સાંજે જમવામાં શું બનાવવું, ત્યારે આ રીતે કઢી પકોડા બનાવીને ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. તમારા ઘરના દરેક મેમ્બરને ખૂબ જ પસંદ આવશે. તો બનાવજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ દ્વારા ચોક્કસથી જણાવજો. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે વિડીયોને લાઇક કરી અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.